અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
વિસનગર શહેરના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે કમાણા રોડ ઉપર આવેલા આઈએમએ હોલ ખાતે આજે શહેરના ડોક્ટર એકઠા થયા હતા, જેમાં ગત 8મી ઓગસ્ટે કોલકાતાની મેડિકલ કોલેજમાં એક ડોક્ટર દીકરી ઉપર થયેલા ગેંગરેપ અને ત્યારબાદ હત્યાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. આ બાબતે આજે શહેરના ડોક્ટર એકઠા થઈને એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વિસનગરના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ પટેલ, મંત્રી ડોક્ટર ધર્મેશભાઈ પંડ્યા, ખજાનચી doctor Keyurbhai Mehta, doctor JC Patel, doctor Vishnubhai Patel, doctor Ketanbhai Joshi અને ડોક્ટર ગોપાલભાઈ પટેલ સહિત શહેરના જાણીતા ડોક્ટર આ રેલીમાં જોડાયા હતા. આ અંગે ડોક્ટર ધર્મેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે
જે કલકત્તામાં જઘન્ય કૃત્ય બન્યું છે માનવતા વિરોધી અને જે ડૉક્ટરો ઉપર હુમલા અને બધું થઈ રહ્યું છે, એના વિરોધમાં આજે નેશનલ આઈએમએ, આઈએમએ ગુજરાત બ્રાન્ચ વતી જે નેશનલ વાઇડ ડૉક્ટરોની હડતાલ અને રેલીઓનું આયોજન કરેલ છે, એના ભાગરૂપે આજે પણ વિસનગર આઈએમએ દ્વારા પણ આ પ્રકારની એક રેલી અને આનો સખત વિરોધ અમે લોકો કરી રહ્યા છીએ. આઈએમએ દ્વારા જે આ ઘટના બની છે એનો સખત વિરોધ થઈ રહ્યો છે અને આજના દિવસમાં અમે 24 કલાક, આજે સવારે 6 વાગ્યાથી કાલે 18 તારીખ સવારે 6 વાગ્યા સુધી અમે રૂટીન સેવાઓ, આરોગ્યની સેવાઓ પણ બંધ રાખેલી છે. ખાલી ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખેલી છે. આનો સખત વિરોધ અમે કરીએ છીએ. જય હિન્દ.
આ બાબતે એક મેડિકલ સ્ટુડન્ટે પણ એક ડોક્ટર દીકરી ઉપરના અત્યાચાર બાબતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ડૉક્ટર, અમે બી હોસ્પિટલ્સમાં નાઇટ ડ્યુટીઝ તો કરીએ જ છીએ, બટ I think કે અગર પોતાના જ હોસ્પિટલમાં if we are not safe, then ક્યાં અમે લોકો સેફ છીએ? તો આના માટે સ્ટ્રોંગ I feel કે લોઝ આવવા જોઈએ, જેનાથી અમને પ્રોટેક્શન મળે, because આ ઇન્ડિયામાં એટલા બધા પ્રોટેક્શન આવે છે, પણ બીજી બધી વર્કર્સ માટે આવે છે, હેલ્થ વર્કર્સ માટે શું કામ નહીં? જ્યારે હેલ્થ વર્કર્સને તમે લોકો એટલું માન સન્માન આપો છો, જ્યારે હેલ્થ વર્કર્સને તમે લોકો એટલું સ્ટડીઝ માટે તમે લોકો એટલું તમારા છોકરાઓને કહો છો કે ડૉક્ટર બને, ડૉક્ટર બને, પણ તમે ડૉક્ટરને રિસ્પેક્ટ તો આપતા જ નથી. તો કેમ આજે ડૉક્ટર્સનું રેપ અને મર્ડર થાય છે અને કોઈ પણ કંઈ કરી નથી શકતું? કેમ પોલિટિશિયન્સને કોઈ કંઈ જ નથી કહી શકતું જ્યારે અમારે ડૉક્ટર જોડે કંઈ થાય છે? કેમ આજે કોઈ ઉપર નથી આવતું અને એવો વિરોધ નથી કરતો કે નહીં, આ છોકરીને ન્યાય મળવો જોઈએ? ત્યારે અમે બધા ડૉક્ટર આજે મળીને એવો નિર્ણય કર્યો છે કે અમે લોકો હવે આ જ્યારે તમે લોકો કંઈ નથી કરી શકતા ત્યારે અમે લોકો મળીને રેલીઓ કાઢશું અને એ છોકરીને ન્યાય અપાવશું.
આ રેલી કમાણા રોડ ઉપરથી નીકળીને Swala Darwaza વિસ્તારમાંથી ત્રણ દરવાજા ટાવરથી Gaurav Path Road ઉપર થઈને Patni Darwaza વિસ્તારમાં આવેલા શ્રી ઉમિયા માતાજી મંદિરના હોલમાં પહોંચી હતી, જ્યાં આગળ મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને રામધૂન કરવામાં આવી હતી અને ત્યારબાદ સમૂહમાં 2-2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોદ્દેદારો શહેરના તાલુકા સેવા સદન ખાતે આવેલી મામલતદાર કચેરીએ પહોંચીને નાયબ મામલતદાર શ્રી ચૌધરીને આવેદનપત્ર આપ્યું હતું અને મૃતક મેડિકલ સ્ટુડન્ટના હત્યારાઓને સજા આપવામાં આવે તેવી માંગણી કરી હતી.
કોલકાતાના જઘન્ય બનાવના અનુસંધાને જે આજે વિસનગર આઈએમએ દ્વારા નેશનલ આઈએમએના અનુસંધાને જે પ્રોટેસ્ટ અને રેલીનું આયોજન કરવામાં આવેલું, એ આયોજનમાં આપણને વિસનગર બાર એસોસિએશન દ્વારા પણ સપોર્ટ કરવામાં આવેલો છે, સમર્થન જારી કરવામાં આવ્યું છે. એ બદલ હું વિસનગર બાર એસોસિએશનનો આભાર માનું છું. તથા વિસનગરની નૂતન મેડિકલ કોલેજ એ લોકો પણ સમર્થન જાહેર કરેલ છે અને રેલીમાં પણ જોડાયેલ છે. તો એ બધા જ ડૉક્ટરો, સ્ટુડન્ટો, એ બધાનો જ અમે આભાર માનીએ છીએ. આ રેલી સફળતાપૂર્વક જાય, સમાજમાં જાગૃતિ ફેલાય અને આવું કૃત્ય અગાઉ કોઈ ડૉક્ટરે, ડૉક્ટર શબ્દ નહીં પણ કોઈ દીકરી જોડે કોઈ બી થાય નહીં, એના આના વિરુદ્ધ કોઈ કાયદો બને અને એને ન્યાય મળે એ બાબતનો અમારી આ પ્રયત્ન હતો, જે સફળ થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જોડાયેલ સપોર્ટ કરનાર પોલીસ કર્મીઓ, પોલીસ શાસન, મીડિયા કર્મીઓ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.